ડીસામાં પણ ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શાળાના સંચાલકોએ કુમકુમ તિલક કરી બાળકને ગુલાબ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને પરીક્ષામાં સારા ગુણ મેળવી સફળતા મેળવી તેવો શુભેચ્છા પાઠવી હતી. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. બનાસકાંઠામાં કુલ 108 કેન્દ્ર પર 83,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. ડીસામાં પણ કુલ 38 કેન્દ્ર પર 396 બ્લોક 11,506 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે ડીસામાં પણ પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ પરીક્ષા આપી શકે તે માટે ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. ત્યારે જીજી માળી વિદ્યા સંકુલ ડીસા ખાતે ધોરણ 10 12 બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને શ્રી સર્વ સમાજ સેના બનાસકાંઠા દ્વારા કુમકુમ તિલક કરી મોઢું મીઠું કરાવી શુભેચ્છા રૂપી કમળ આપી ઉજ્જવળ ભવિષ્યની હાર્દિક શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ડોક્ટર રાજભાઈ રાવલ, ઉપપ્રમુખ વિક્રમભાઈ સાંખલા, મંત્રી પ્રકાશસિંહ ચૌહાણ, સંસ્થાના પ્રમુખ બાબુલાલજી માળી, સંચાલક MP ટાંક સહિત ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.